વૈશ્વિક રોકાણકાર શિખર સંમેલનમાં મુખ્યમંત્રી ડોક્ટર મોહન યાદવે મધ્યપ્રદેશના આર્થિક વિકાસને હાઇલાઇટ કર્યું. ટોક્યોમાં વૈશ્વિક રોકાણકાર શિખર સંમેલન દરમિયાન મુખ્યમંત્રી ડોક્ટર મોહન યાદવે મધ્યપ્રદેશના પ્રભાવશાળી આર્થિક વિકાસ અને યુવાનોની વિશાળ સંભાવનાઓને રજૂ કરી. તેમણે રાજ્ય એ માત્ર એક વર્ષમાં 19%નો નોંધપાત્ર વિકાસ હાંસલ કર્યો છે, જે તેને વિદેશી રોકાણ માટે આકર્ષક સ્થળ બનાવે છે. મુખ્યમંત્રી યાદવે જાપાની કંપનીઓને મધ્યપ્રદેશમાં રોકાણ કરવા આમંત્રિત કર્યું. રાજ્યની રોકાણકાર મૈત્રીપૂર્ણ નીતિઓ, કુશળ કાર્યબળ અને ઉત્તમ પાયાની સુવિધાઓને હાઇલાઇટ કરી. તેમણે જણાવ્યું કે મધ્યપ્રદેશ ઝડપથી વિવિધ ઉદ્યોગો, જેમાં ઓટોમોબાઈલ ક્ષેત્રનો સમાવેશ થાય છે, માટે હબ બની રહ્યું છે અને સહકાર અને વૃદ્ધિ માટે પ્રચુર તકો પ્રદાન કરે છે. મુખ્યમંત્રીએ જાપાનની મુલાકાત દરમિયાન ટોયોટાના વરિષ્ઠ નેતાઓ સાથે બેઠક કરી, જ્યાં તેમણે સંભવિત વેપાર સંબંધો અને રોકાણ તકો પર ચર્ચા કરી. તેમણે યુવાનોના તાલીમ પહેલ અને વ્યવસાય તથા નવીનતા માટે અનુકૂળ વાતાવરણ બનાવવાની રાજ્યની પ્રતિબદ્ધતાને મહત્વ આપ્યું. વૈશ્વિક રોકાણકાર શિખર સંમેલનનો ઉદ્દેશ્ય વૈશ્વિક નેતાઓ અને ઉદ્યોગપતિઓ તથા નિષ્ણાંતોને ઉદયતા બજારો અને વલણોને શોધવા માટે આકર્ષવાનો છે અને મજબૂત આર્થિક સંબંધો અને ભાગીદારીને પ્રોત્સાહન આપવાનો છે.
इस इंटरेक्टिव सेशन के माध्यम से हम जापान के सभी उद्योगपतियों से महत्वपूर्ण निवेश की उम्मीद भी कर रहे हैं। मध्य प्रदेश क्षेत्रफल की दृष्टि से भारत का दूसरा बड़ा राज्य है, जहां 8.5 करोड़ की आबादी विराजमान है। भारत की 50% आबादी का मध्य प्रदेश कैचमेंट एरिया में अपने आप को मान के चलता है और मध्य प्रदेश की अर्थव्यवस्था लगभग एक दशक में 3 गुना बढ़ी है, जिसको हमने हमारी सरकार बनने के बाद 5 साल में डबल करने का टारगेट लिया है। और ख़ास करके इसी सब कारणों से हमारा अपना पूंजीगत व्यय एवं सरकारी व्यय इस वर्ष की तुलना में हमने पिछले वर्षों के आधार पर 19% बढ़ाया है, जो किसी भी राज्य के बढ़ते हुए प्रगति का द्योतक है।